સુરત ખાતે આવેલ વીઆર મોલમાં બાળકો શાર્ક ટેન્ક સમક્ષ પોતાનો વ્યવસાય રજૂ કરે અને ઉત્પાદનો વેચે એ હેતુથી પ્રોડિજી ક્લબ દ્વારા આયોજિત આ કાર્યક્રમ બાળકોને વ્યવહારિક અને વ્યાવસાયિક કૌશલ્ય શીખવે છે. બાળકો માટે ઉદ્યોગ સાહસિકતા એ એક શક્તિશાળી રીત છે જે તેમનામાં સર્જનાત્મક, સમસ્યાની હલ કરવાની ક્ષમતા, નેતૃત્વ અને નાણાકીય સાક્ષરતા જેવા કૌશલ્યો વિકસાવે છે. કિડ્સ શાર્ક ટેન્ક જેવા કાર્યક્રમો બાળકોને નાની ઉંમરે જ વ્યવસાયિક વિચારસરણી શીખવે છે, જેમાં તેઓ પોતાના વિચારોને વાસ્તવિકતા, ઉત્પાદનો અને સેવાઓમાં રૂપાંતરિત કરે છે. Mytv News channel, reporter Kishor Patel, Surat.
मैं प्रोडिजी में पढ़ती हूँ। मैं दूसरी कक्षा में यहाँ पे आई थी। जब से मैंने चालू की है, यहाँ पे बहुत सारी पढ़ाई होती है गेम्स के साथ। और ये अभी हम लोग का सीईओ फोरम चल रहा है, जिसमें हम लोग कैंडल बेच रहे हैं और मेरी कंपनी का नाम है ग्लो एंड को।
कैसे करना, पब्लिक स्पीकिंग कैसे करना, सब बच्चे यहाँ पे प्रैक्टिकली एक्सपीरियंस करके सीख रहे हैं। तो मेन ऐसा है कि बच्चे जब प्रैक्टिकली करते हैं तो ज़्यादा मोटिवेट होके अच्छे से करते हैं।